અરવલ્લી જિલ્લાના આવેલા મેઘરજ તાલુકાના પૃથ્વીપુરા ટ્રેનિંગમાં બે વ્યક્તિ બાઇક સવાર બોર્ડને અથડાતા અકસ્માત સર્જાયો. અરવલ્લી જિલ્લાના આવેલા મેઘરજ તાલુકાના પૃથ્વીપુરા ટ્રેનિંગમાં બે વ્યક્તિ બાઇક સવાર બોર્ડને અથડાતા અકસ્માત સર્જાતા એક વ્યક્તિને માથાના ભાગે ઈજા. પૃથ્વીપુરા ટ્રેનિંગમાં બાઇક બોર્ડને અથડાતા એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચતા 108ની મદદથી સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. બાઇક ચાલક નરેશભાઈ અને જોડે દિનેશભાઈ નાથાવાસ ગામના હોવાનું બહાર આવ્યું. પૃથ્વીપુરા ટર્નિંગમાં વારંવાર અકસ્માત સર્જાય છે, માટે બમ્પ બનાલ તૂટી ગયા છે, બમ્પ ફરી રિપેર કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
અગાડી વાળો
હમ.
એ વાત.
ચોના ચોના?
કૂદીને પડ્યો.
ક્યાં ગામના?
ના થવાના હતા.
ચો જઈને આવતા હતી?
અરે મેં વાય પેપરાણા જ્યાં.
હમ હમ. તમારું નામ હે?
દિનેશભાઈ.
દિનેશભાઈ.
અરે આ ડોક્ટર કંપની તો રહો તમે.
હમ હમ.
આ અર્જનભાઈ ને તો નીચે કાઢી કરા હતા. આ અર્જનભાઈ હિલા.
રિપોર્ટર નરેશ ખરાડી, મેઘરજ.